આજે 6 સપ્ટેમ્બર 2024 શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. કૂડની માળા કોટમાં પહેરી કૂડ ગુરુ કર્યો. આહાર મૈથુન કરવા લાગ્યો કોઈ ના તર્યો. ભજો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. ભગવાનનું ભજન નથી કરતા એ તો મૂરખ છે. એ જીવતા હોવા છતાં પણ મળદા સમાન છે, મરેલા છે. પરંતુ આ પદની ત્રીજી પંક્તિમાં દેવાનંદ સ્વામી કુડા પંથ ઉપર અને કુડા પંથને અનુસરનારા લોકો ઉપર ચાબખા મારે છે કે તમે શાસ્ત્રની મર્યાદા, વિધિ નિષેધનો ત્યાગ, નીતિ નિયમ આ બધાનો ત્યાગ કરીને નેવે મૂકીને વર્તો છો અને બાહ્ય દ્રષ્ટિએ સમાજની અંદર તમે એવો દેખાડો અને દંભ કરો છો કે તમે ભગવાનના ભક્ત છો. ગળામાં રુદ્રાક્ષની કે તુલસીની કે કાષ્ટની કંઠીને માળા ધારણ કરી હોય, ત્રિપુંડ્ર કર્યું હોય, ભસ્મ લગાવ્યું હોય, તિલક ચાંદલો કર્યા હોય, અરે કદાચ દિગંબર અવસ્થાની અંદર ફરતા હો અને લોકો સામે કહેતા હો કે અમારા ગુરુ છે, પણ એવા ગુરુ જેનામાં કપટ ભારોભાર હોય, દંભ ભારોભાર હોય, અધર્મ, અનીતિ અને દુરાચાર અને ભ્રષ્ટાચાર ભારોભાર ભરેલા હોય, એના શરણે જઈને એની કંઠી પહેરી તમે ભગવાનના ધામમાં તો પ્રવેશ નહીં કરી શકો, પરંતુ તમને લેવા માટે ભગવાન નહીં, યમના દૂતો આવશે.
એનાથી કલ્યાણ નહીં થાય. શ્રીજી મહારાજે વચનામૃતમાં પણ કહ્યું છે કે ચાર પ્રકારના કુસંગ થકી અમારી રક્ષા કરજો. એમાં કુડાપંથીનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. જે વિધિનિષેધને માનતા ન હોય, ભગવાનના અસ્તિત્વને સ્વીકારતા ન હોય, આત્મા અને પરમાત્માને પણ માનતા ન હોય, ધર્મ અને શાસ્ત્રની મર્યાદા અને આજ્ઞા આદેશને પણ માનતા ન હોય અને સ્વચ્છંદી જીવન જીવતા હોય, જેમાં ઉપાસનાનો છાંટો ન હોય, ભક્તપણું તો નામનું પણ ન હોય, એવો જે કુડા પંથ, એના થકી અમારી રક્ષા કરજો. એવી રીતે મહારાજે આપણને સત્સંગી માત્રની આજ્ઞા કરી છે કે આવી રીતે ભગવાનને હંમેશા પ્રાર્થના કરવી. આધ્યાત્મિક માર્ગ સત્યનો માર્ગ છે. આધ્યાત્મિક માર્ગ સદાચાર, સંયમ અને નીતિનો માર્ગ છે. આધ્યાત્મિક માર્ગ આત્મા અને પરમાત્માના સ્વરૂપના જ્ઞાનનો માર્ગ છે. આધ્યાત્મિક માર્ગ ભગવાનને પામવાનો માર્ગ છે, નિર્વાસનિક થવાનો માર્ગ છે, બ્રહ્મરૂપ થઈને પુરુષોત્તમ નારાયણની ભક્તિ કરવાનો માર્ગ છે. આમાંનો આ કુડા પંથની અંદર લેશ પણ ન હોય એવા પંથને અને એવા પંથને આચરનારા લોકોને પણ દેવાનંદ સ્વામીએ છોડ્યા નથી. કૂડની માળા કોટમાં પહેરી કૂડ ગુરુ કર્યો. ઘણો મોટો સમુદાય સમાજની અંદર તમને જોવા મળશે. ગુરુમાં કોઈ જાતનું ઠેકાણું ન હોય, ગુરુના ગુરુનું કંઈ ઠેકાણું ન હોય, આચાર વિચાર વ્યવહાર વાણી વર્તન વિવેકમાં કોઈ જાતની શુદ્ધિ અને પવિત્રતા જોવા તમને ન મળે. પરંતુ લોલમ લોલ લોકો માનતા હોય છે અને એવા ભ્રમની અંદર રહેતા હોય છે કે અમે તો ગુરુ કર્યા. જેને કોઈ જ્ઞાન નથી, જેને કોઈ સમજણ નથી, જેને કોઈ વિવેક નથી, જેનામાં કોઈ મર્યાદા કે સંયમ નથી, એવા ગુરુને ગુરુ તરીકે સ્વીકારી એની કંઠી ગળામાં પહેરવાથી આપણા આત્માનું કલ્યાણ કોઈ દિવસ ન થાય, ન થાય, ન જ થાય.
કૂડની માળા કોટમાં પહેરી કૂડ ગુરુ કર્યો. આહાર મૈથુન કરવા લાગ્યો કોઈ ના તર્યો. આહાર મૈથુન કરવા લાગ્યો કોઈ ના તર્યો. ભજ્યો નહીં ભગવાન મૂરખ જીવતા મર્યો. જેની આહારની શુદ્ધિ ન હોય, ખાન પાનાદિક અને વર્તણૂક આચાર વિચારની શુદ્ધિ ન હોય, એ કોઈ દિવસ સંસાર સાગર તરી શકે નહીં. કદાચ ભક્તિ ન કરી હોય, કદાચ ભજન પણ ન કર્યા હોય, એ કદાચ તરી જાય, પણ કપટી ન તરે, ક્રોધી ન તરે, માની ન તરે, ઈર્ષાળુ ન તરે. શાસ્ત્ર વિરુદ્ધ અને સંતની આજ્ઞા વિરુદ્ધનું વર્તન કરતો હોય એ કોઈ કાળે તરી શકે નહીં, માયા મુક્ત થઈ શકે નહીં. ભગવાન સ્વામિનારાયણે એટલા માટે અક્ષરધામમાંથી પોતાની સાથે આદર્શ ગુરુને લાવીને સમાજની વચ્ચે મૂકીને કહ્યું કે ગુરુ કરવા તો આવા કરવા. અષ્ટ પ્રકારે ધન અને સ્ત્રીનો ત્યાગ હોય, પંચ વર્તમાનમાં શૂરા અને પૂરા હોય, પરોપકારી હોય, અંતરથી, મનથી, વિચારથી, વર્તનથી સંપૂર્ણપણે 100% પરિશુદ્ધ અને પવિત્ર હોય, ભગવાન પુરુષોત્તમ નારાયણની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના કરતા હોય, એવા ગુરુને ગુરુ તરીકે સ્વીકારવામાં આવે તો એના દ્વારા જ આ જીવાત્મા આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર કરી શકે છે, ભગવાનના ધામનો અધિકારી થઈ શકે છે. આ પદ અને આ પંક્તિ સાંભળ્યા પછી આપણે પણ આપણા દિલ દિમાગથી વિચાર કરવાની જરૂર છે કે આવા ગુરુ તો આપણે નથી કર્યા ને. ઘણા લોકો એવા પણ હોય છે, પ્રમુખ સ્વામીને, મહંત સ્વામીને, યોગી બાપાને ગુરુ તરીકે માને તો ખરા, પરંતુ સમાજની અંદર એવા કેટલાક અડબંગી હોય છે, દંભ અને દેખાડાથી લોકોને આનતા હોય છે, પ્રભાવિત કરતા હોય છે કે આના જેવું તપ કોઈની પાસે નહીં, આના જેવું જ્ઞાન કોઈની પાસે નહીં, આના જેવી કોઈ કથા કરવાવાળું નથી, વક્તા નથી. એવાને પણ લોકો ગુરુ તરીકે સ્વીકારી બેસતા હોય છે.
વ્યાસ ગાદી ઉપર બેસીને પણ સંતનું, મહાપુરુષનું, ભક્તોનું આજ્ઞા અને ઉપાસનાનું ખંડન કરતા હોય અને એની પારાયણ કે પ્રવચનની અંદર હજારો માણસો શ્રોતા તરીકે બેઠા હોય તો પણ એ ગુરુ થવાને લાયક નથી, કારણ કે એનું અંતર મેલું છે, વાણીમાં અભદ્રતા છે, વાણીમાં વિવેક, વિનય, સંયમ નથી, પવિત્રતા નથી અને એનું જીવન એ પ્રકારનું અણશુદ્ધ નથી. તો એવા ગુરુથી આપણા આત્માનું કોઈ રીતે કલ્યાણ ન થાય. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.